હું મોત તારીખ આપી દઉં તારો નાક બની ને ડંખ મારું અને ત્રણ દિવસ ની અંદર લોહી ની ઉલટી કરું આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ અમે તો સાદી ઉલટી પણ

ભાગી જાય માણસ ક્યાં જાય ખાવા પીવાનું તો બાર મળે ને હા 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 નહિ જવું પડે હા તો એટલે પેલા અમે મોગલ ધામ ગયા તો ત્યાં ફોટો બતાવ્યો અને ખાવા બાબતમાં ઝઘડો કરી પાછા હાલથી જતા રહ્યા છે પછી મેં કીધું હવે આની સિવાય બીજો સ્કોપ તો એ જ આવ્યો થોડા કારણ કે નવું નવું ચગ્યું છે એટલે બધાના દિમાગમાં અત્યારે જ છે એટલે પછી અમે સીધે પછી ત્યાં ગયા ત્યાં જઈને બધા પૂછ્યું ને એમના સેવકો ને બોટાયા અને બાપુ ને તો રૂબરૂ બાપુ પાણી ગયો હતો મેં કીધું આ જો ને અમે ઓળખો છો તમે આ હોય તો બતાવી દેવો ને કદાચ એમ તો એ ભાઈ કે એ તો અમને ખબર ના હોય કે કદાચ જમવા આવતા હોય તો તમારી રીતે ઉઠાઈ લેજો એટલે તમારી રીતે તમે ઉઠાવી લેજો પૈસા નતા એના ખીચા ખાલી હતા બરોબર એટલે એની મજબૂરી સેવક બનવું એની મજબૂરી હતી બરોબર વિડીયો છે કે અમે અહીંથી ભાડાના પૈસા પણ આપીએ છીએ કોઈ ભૂલા ભટક્યા હોય ભાડાના પૈસા આપીને ઘરે મોકલી સેવક વધી ગયો સેવક વધી ગયો એટલે મેં એના બીજા સેવકો ના ભરોસે ના રેતા ના ભરોસે હમણાં એક ભાઈ એ આત્મહત્યા કરી અને એનો છ મિનિટ ને એકાવન સેકન્ડ નો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખુબ વાયરલ થાય છે એટલે આવી ફાલતુ ની ફરતા નહીં અને આવી અંધશ્રદ્ધામાં માં ભરમાતા નહીં ભોળા પાલ સામી જેના જે દાનભાઈ કે છે કે હું મોત ની તારીખ આપી દઉં ને કાળો નાક બનીને ને ડંખ મારું અને ત્રણ દિવસ ની અંદર લોહીની ઉલટી કરાવું આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કર્યા અમે તો સાદી ઉલટી પણ નથી થઈ ખુલાસા કરે છે અમારી એક પેઢી નો ખુલાસો કરીને બતાવે નહી ભાઈ બીજું કઈ નથી દિંડક છે બીજું કાઈ જ નથી બરાબર હા છે સાચી વાત છે હા એટલે એવા એવી અંધશ્રદ્ધામાં ખોટું ભરમાણું નહીં લાખો રૂપિયા ખર્ચવા નહીં કારણ કે જે પણ વ્યક્તિ ત્યાં જાય નથી આર્થિક પરિસ્થિતિ એની બધાની એક સરખી નથી હોતી અમુક લોકો બીજા પાસેથી ભાડાના ઉછી ના લઈને ત્યાં જતા હશે

પ્રાકટ્ય સ્વરૂપ નથી અને સુરાપુરા કોઈ ઈશ્વરી શક્તિ કે દૈવીક શક્તિ નથી અને માણસ મરીયા પછી ક્યારેય બીજાના ના શરીરમાં પ્રવેશ ના કરે કારણ કે માણસ નો જીવ છે ને આ પ્રકૃતિમાં વિલુપ્ત થઈ જાય પછી બીજા ના શરીર માં ક્યારેય આવતો નથી

પણ નહીં એ નહીં આવે અને લોકો લોકોની આંખો ખુલવાની નથી કારણ કે લોકોને અંધશ્રદ્ધામાં એવા ભરમાવી દીધા છે કે કે છે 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 લાખો લોકો છોડે છોડે એટલે એની પાછળનું રીઝન છે કારણ છે કે પેલા લોકોને ડરાવી દેવામાં આવે છે કે તમે દારૂ પીછો તો તમને ઉલટી થશે તમારું ધનોત પનોત કરી નાખીશ તમને કરાવીશ આવું કરાવીશ તેવું કરાવીશ આવી ધમકીઓ આપવામાં આવે છે લોકો સ્વેચ્છાએ દારૂ નથી છોડતા અને દારૂ છોડવા માટે નશા મુક્તિ કેન્દ્રો ગુજરાત ની અંદર અરે મોટો બાપુ ત્યાં ગાળો બોલવાનું ચાલુ કર્યું પણ મોટા ભાઈ ને બધા જોડે મને ધક્કો મારીને બહાર લઈ ગયા મને ભાઈ આ માર ખવડાય ને મેં કીધું આ બધા પેલો ભાઈ આ તો સારું છે કમલેશ ભાઈ કે અમે પેલા પાણી પીવા ગયા મહાપુરુષો કઈ ને ગયા છે પથ્થર પૂછે હરિમિલે મેં પૂછ્યું પહાડ પછી બીજું કીધું છે કે એક ભુવો બીજો ભૂવ ભૂવા લાખ ભૂવા માતાની ધૂણી ધૂણી ને મુવા કબીર કે ઈરે માર્ગ નથી જોવા બરાબર એટલે આ બધું આપણે જોવાના ના હોય આ હાથી માતા હોય એટલે પાખંડ વાળા પૂજાણા જગત માં સાચા સતી જતી સંતાણા જગતમાં માં પાખંડ વાળા એટલે આ બધા પાખંડ વાળા છે આ જ છે બરાબર સાચા સંતો અને જતી સતી છે ને એની કોઈ કદર નહીં કરે